ભાજપ દ્વારા બે વાર પત્ર લખી માફી, ક્ષત્રિય આગેવાનો સાથે બંધ બારણે સતત ચાલતી બેઠકો, ભાજપનું ડેમેજ કંટ્રોલ, મોદીજીને જામ સાહેબના હસ્તે પાઘડી અને આશીર્વાદ, પણ ભાજપ નિષ્ફળ અને ક્ષત્રિયોનો વિરોધ હતો ત્યાંનો ત્યાં જ. ત્યારે હવે ભાજપ રૂપાલા વિવાદનો નિવેડો લાવવા ધર્મ રક્ષકો એવા આપણા સાધુ સંતોના શરણે આવી છે અને હવે સોરઠના સાધુ સંતોએ વિડીયો બનાવ્યા છે. શું વિડીયો બનાવ્યા અને શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપે ઘણી મથામણો કરી પણ રૂપાલા વિવાદનો કોઈ અંત આવ્યો નહીં. ત્યારે હવે ભાજપ ક્ષત્રિયોના વિરોધને જોતા કંઈક ને કંઈક ડરી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે કાલે ફરીથી ભાજપે પત્ર લખી માફી માંગી. ભાજપના આ બધા પ્રયત્નો ક્ષત્રિય સમાજની અસ્મિતાને પહોંચેલી ઠેસને ન્યાય નથી અપાવતા. ક્ષત્રિય સમાજને તો ન્યાય જોઈએ છે. ભાજપે ક્ષત્રિય સમાજની વાત નથી માનવી, પણ ક્ષત્રિય સમાજને જરૂર મનાવી લેવો છે. તેવામાં હવે ભાજપે આ વિવાદને શાંત પાડવા સાધુ સંતો પાસે પોતાનો પ્રચાર કરાવ્યો. સામાન્ય રીતે સંતો ધર્મનું રક્ષણ, સનાતન ધર્મનો પ્રચાર, સેવા પૂજા જેવા સેવાકીય પ્રવૃત્તિઓ સહિતના કાર્ય કરતા હોય છે. ક્ષત્રિયોને મનાવવાના અનેક પ્રયાસો બાદ તેમાં સફળતા ન મળતા હવે ભાજપ સાધુ સંતોને ચરણે પહોંચી હોય તેમ સોરઠના સંતોએ વધુમાં વધુ મતદાન કરી આડકતરી રીતે ભાજપને મત આપવાની અપીલો શરૂ કરતા ભાજપની કેટલી મુશ્કેલી છે તેનો અંદાજો હવે સામે આવી ગયો છે. ત્યારે મહેશગીરી બાપુને સાંભળીએ કે તેઓ ભાજપને મત આપવાની અપીલ કરી વધુમાં શું કહી રહ્યા છે.
જય ગિરનારી, નમો નારાયણ. હું મહેશગીરી બાપુ, ગુરુ દત્તાત્રેય સંસ્થાન ગિરનાર તેમજ ભૂતનાથ મહાદેવના મહંતના ગાદીએથી આજે આ હું વિડીયો બનાવી રહ્યો છું. આપ સૌને એટલી જ વિનંતી કરીશ કે આવતી 7મી મે આ દેશના લોકતંત્રનો પર્વ ઉજવાઈ રહ્યો છે અને આખા ગુજરાતમાં મતદાન થશે. આ ભારત દેશ જેના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, જેમણે આ ભારત દેશનો ડંકો આખા વિશ્વ પટલ પર વગાડ્યો છે, તેમજ આ સનાતનનું ગૌરવ વધાર્યું છે. આપણા ક્ષેત્રની નાની મોટી સમસ્યાઓ અને કદાચ મનદુખ થયા હશે એ બધાને એક બાજુ મૂકીને દેશને મજબૂત કરવા માટે આ વોટ આપવો પડશે અને નરેન્દ્રભાઈ મોદીજીને મજબૂત કરવા માટે આ વોટ આપવો જ પડશે.
હું એટલું જ કહીશ કે મોટા ભવિષ્ય માટે, એક સુવર્ણ ભવિષ્ય માટે ઘણી વખતે આપણે નાની એવી સમસ્યા અથવા તો મનદુખને એક બાજુ રાખવું જ જોઈએ. હું બધા જ સાધુ સંતોને અને ક્ષેત્રના જનતાને અપીલ કરીશ કે આપ સૌ આ મજબૂત ભારતને બનાવવા માટે, વિકસિત ભારતને બનાવવા માટે નરેન્દ્રભાઈ મોદીજી, ભારતીય જનતા પાર્ટીને વોટ આપો, કમળના બટનને દબાવીને અને આ દેશને મજબૂત બનાવીએ, સનાતનનું ગૌરવ વધારીએ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
ત્યારે મહંત મહેન્દ્રગીરીજી પણ ભાજપને વોટ આપવાની અપીલ કરતા શું કહી રહ્યા છે તે પણ જોઈ લઈએ.
નમો નારાયણ, જય ગિરનારી. જગતગુરુ ગર્ગાચાર્ય મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી જુનાગઢથી સર્વ મતદાતાઓને મારી પ્રાર્થના છે કે આવનારી 7 મહિના રોજ બધા જ મતદાન કરે. ઘરથી લઈ પડોશથી લઈને ગામ સુધી કોઈ પણ વ્યક્તિ મતદાન કર્યા વગરનું, જેને મતદાતાનો અધિકાર મળેલો છે એવા કોઈ પણ વ્યક્તિ મતદાનમાં બાકી ન રહી જાય, એની દરેક વ્યક્તિ પોતાની ફરજ સમજી અને ધ્યાન રાખીને ધ્યાન આપે. સનાતનને મજબૂત બનાવવા માટે આપણો એક વોટ ખૂબ કિંમતી છે. આપણા રાષ્ટ્રના નિર્માણ માટે, આપણા રાષ્ટ્રને પાવરફુલ બનાવવા માટે પણ આપણો એક મત ખૂબ જરૂરી છે. માટે બધા જ લોકો મતદાન કરે, કોઈ પણ પ્રકારની આળસ કર્યા વગર મતદાન કરે. ખાસ કરીને જેને ભગવાન શ્રી રામને અયોધ્યામાં પ્રતિષ્ઠ કર્યા છે ને, એને હવે આપણે પ્રતિષ્ઠ કરવાનો સમય આવી ગયો છે. તો જેને રામને પ્રતિષ્ઠ કર્યા એને આપણે બધા મળીને પ્રતિષ્ઠ કરીએ. માટે સનાતનને અને રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે આપણે આવનારી આ 7 મહિના રોજ વહેલી સવારથી જ આપણે પોતે આપણી ફરજના ભાગરૂપે લાગી જઈએ. પોતે તો મત આપીએ જ, પણ બાકીના રજાનું કાળજી રાખીને બધાને મતદાન કરાવીએ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
બોલો અગરજી મહારાજ કી. આજે દેવદરબાર જાગીર મઠ ખાતે કાંકરેજ તાલુકાના જાગીરદાર ક્ષત્રિય સમાજના ભાઈઓ એમની જ્યારે ગુરુ ગાદી એવા શ્રી ઓગડજી મહારાજ મા હિંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે. પહેલેથી એક થોડીક રાજકીય ચર્ચાઓ ચાલતી હતી, વેરથી સમાધાનની પણ સમાધાનથી વેરનું આજથી મટે છે. એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો, યુવાનો મા ભગવતી હિંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબને જ્યારે એમના કામો બિરદાવી કે જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ દેવદરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે પધારેલા હતા, એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા. એટલે એના માટે આજ અહીં બધા મળ્યા છે. એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી એમને વડાપ્રધાન બને અને બાપાના ઓગડજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે રહે એવા જ મા ભગવતી હિંગળાજના આશીર્વાદ. બોલો શ્રી ઓગડજી મહારાજ જય.
તો હવે ધીમે ધીમે ધર્મને રાજકીય અખાડો બનાવવાની તૈયારીઓ ચાલી રહી હોય તેમાં ઘટનાથી રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મોટે ભાગે સંતો કે ધર્માચાર્યો રાજકારણથી દૂર રહેતા હોય છે, કેમ કે રાજકારણ કોઈ પણ હદ સુધી જતું હોવાથી તેની ખરાબ અસરનો ભોગ બનવાનો વારો આવે એવી શક્યતા હોય છે. તેવામાં ભાજપની બધી રણનીતિઓ નિષ્ફળ જતા હવે ભાજપ સાધુ સંતો પાસે પોતાનો પ્રચાર કરાવવા પહોંચી ગઈ છે. તો હવે જોવાનું રહેશે કે ભાજપની આ રણનીતિ કેટલા અંશે સફળ નીવડે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.